ગુજરાતમાં ચાલતા સરકારી કામોમાં અવારનવાર ભ્રષ્ટાચારના આરોપો લાગતા હોય છે, જેમાં કેટલાક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે રોડ રસ્તાઓની એક જ વર્ષમાં ખખડધજ બિસ્માર હાલત થઈ જતી હોય છે. જે નવનિર્માણ બ્રિજ હોય તે ધ્વસ્ત થઈ જતા હોય છે, તેમાં કામગીરી છે તે હલકી ગુણવત્તાની સામે આવતી હોય છે ને આ મામલે સરકાર સામે માછલા પણ ધોવાતા હોય છે. ત્યારે કેટલાક એવા સ્વચ્છ અધિકારીઓ છે, કેટલાક એવા નિષ્પક્ષ અધિકારીઓ છે કે જેઓ દ્વારા આ જે લોલમ લોલ કામગીરીમાં ચાલતી હોય છે તે કોન્ટ્રાક્ટરો સામે દંડની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, તેમનો ઉધડો પણ લેવામાં આવતો હોય છે. પરંતુ jamnagar જિલ્લાના ધ્રોલ તાલુકાના ઇટાળા ગામે આવી જ રીતે અધિકારી જ્યારે ઇન્સ્પેક્શનમાં પહોંચ્યા ત્યારે કોન્ટ્રાક્ટરને ટકોર કરવામાં આવતા કોન્ટ્રાક્ટર ઉશ્કેરાઈ ગયો ને જે આસિસ્ટન્ટ એન્જિનિયર છે તેમના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. એટલું જ નહીં, કાર ચડાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં કોન્ટ્રાક્ટ પ્રથા જેવી રીતે સરકાર ખાનગી એજન્સીઓને જુદા જુદા વિકાસલક્ષી કામો સોંપતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં આ કોન્ટ્રાક્ટરો તેમજ જે અધિકારીઓને જવાબદારી સરકારે સોંપેલી હોય છે તેમની વરવી ભૂમિકા સામે આવતી હોય છે અને અવારનવાર ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓએ મળીને કર્યો હોય તે પ્રકારના આરોપ અમુક અધિકારીઓ ઉપર લાગતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. કેમ કે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે રોડ રસ્તાઓ બનતા હોય છે, મોટા પ્રમાણમાં બજેટ આના માટે ફળવાતું હોય છે, પરંતુ એક જ વર્ષની અંદર રોડ રસ્તાઓની હાલત બિસ્માર થઈ જતી હોય છે. ઠેર ઠેર ખાડા રાજની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આવું જ નહીં, બ્રિજોની પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. જે કોઈ પણ કંપનીને સરકાર કોન્ટ્રાક્ટ આપતી હોય છે ને જે હલકી નબળી ગુણવત્તાની કામગીરી સામે આવતી હોય છે તેને લઈને સરકાર સામે પણ માછલા ધોવાતા હોય છે. ત્યારે કેટલા એવા સ્વચ્છ છબી ધરાવતા અધિકારીઓ પણ છે જે કોન્ટ્રાક્ટરોને જે તેમની ગુણવત્તાયુક્ત કામગીરી ન હોય, કામમાં બેદરકારી હોય, લોલમ લોલ હોય તો તેમની સામે દંડ કરવામાં આવે છે તેમજ તેમનો ઉધડો પણ લેવામાં આવતો હોય છે. ત્યારે jamnagar જિલ્લાના ધ્રોલ તાલુકાના ઇટાળા ગામે આવી જ રીતે જે હાલ એક ગામનો બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું અને આ કામ દરમિયાન આસિસ્ટન્ટ ઇજનેર નીલરાજસિંહ બારડ છે તે ઇન્સ્પેક્શન માટે પહોંચ્યા હતા. ત્યારે કેટલીક જે બ્રિજ બનાવવાની કામગીરીમાં લોલમ લોલ જોવા મળી હતી ને તેને લઈને તેમણે જે કોન્ટ્રાક્ટર છે, જે સ્વાસ્તિક નામની એજન્સીને આ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યો હતો ને તેના કોન્ટ્રાક્ટર છે જે હાલ આરોપી છે અમિત ઝાલા, તેના દ્વારા જે આસિસ્ટન્ટ એન્જિનિયર દ્વારા આ અંગે ટકોર કરવામાં આવી ત્યારે અમિત ઝાલા ઉશ્કેરાઈ ગયો હતો અને હાથાપાઈ કરવા લાગ્યો હતો અને માથાકૂટ થવા લાગી હતી. જોકે જોત જોતામાં ત્યાં સાઈડ ઉપર કામ કરી રહેલા અન્ય લોકોને પણ આ કોન્ટ્રાક્ટરે બોલાવ્યો અને એન્જિનિયર ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. એટલો જ નહીં, એન્જિનિયર સદનસીબે પોતાનો જીવ બચાવવા માટે ભાગ્યા ત્યારે આ કોન્ટ્રાક્ટર દ્વારા કાર ચડાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યા હોવાની માહિતી હાલ પોલીસ તરફથી મળી રહી છે. આ મામલામાં સ્થાનિક પોલીસ દ્વારા ત્રણસો સાતની કલમ અંતર્ગત ગુનો નોંધીને હાલ જે સ્વાસ્થ્ય એજન્સીના કોન્ટ્રાક્ટર છે અમિત ઝાલા, તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. પરંતુ જેવી રીતે કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે, અધિકારીઓને પણ તેઓ ગણકારી રહ્યા નથી. કેટલાક કિસ્સાઓમાં કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ છે ત્યાં કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત કરતા હોય છે, સંડોવણી કરતા હોય છે, જેના કારણે જનતાને જે પ્રકારે રોડ રસ્તા, બ્રિજ જોઈએ તે પ્રકારે જોવા નથી મળતું અને ભૂતકાળમાં પણ નવજીવન ન્યૂઝે એ પ્રકારના અહેવાલો દર્શાવ્યા છે. ત્યારે કેટલા અધિકારીઓ એવા સ્વચ્છ છબીવાળા પણ હોય છે, નિષ્ઠાવાન પણ હોય છે કે જે ખરેખર કામગીરીમાં લોલમલોલ ચાલતી હોય, લાલિયાવાડી ચાલતી હોય તે ઉજાગર કરતા હોય છે. અને આવી જ રીતે નીલરાજસિંહ બારડ જે આસિસ્ટન્ટ એન્જિનિયર હતા તેમના દ્વારા આ કોન્ટ્રાક્ટરનો ઉધડો લેવામાં આવ્યો અને જેવી રીતે આ મામલે ઉગ્ર બોલાચાલી થઈ ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા ઉશ્કેરાઈને હિંસક હુમલો કરી દેવામાં આવ્યો. હાલ આ મામલાને લઈને પોલીસે અમિત ઝાલા સામે ગુનો નોંધીને તેને ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. જોકે અમિત ઝાલા ઉપર ભૂતકાળમાં પણ આરોપો લાગી ચૂક્યા છે કે તેના દ્વારા અલગ અલગ પ્રકારે લોકોને ધાક ધમકી આપવી તેમજ હુમલાઓ કરવા તે ઘટનાને અંજામ આપી ચૂક્યો છે. તે મામલે હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે અને આરોપીને પકડવા માટે તપાસ ચાલુ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.